chhotaudepur રાઠ વિસ્તારમાં ઉમટી પડ્યું માનવ મહેરામણ. આન બાન અને શાન સાથે વિશ્વ આદિવાસી દિવસની રંગે ચંગે ઉજવણી. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં ધામધૂમપૂર્વક આદિવાસી પર્વની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે છોટાઉદેપુર રાઠ વિસ્તારમાં અંદાજે 7000થી વધુની સંખ્યામાં આદિવાસી મહેરામણ ઉમટી પડ્યું હતું. નાચ ગાન, ઉમંગ, ઉત્સાહ અને ટીમલીના તાલે સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા અને આદિવાસી દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર તાલુકાના રજુવાડ ગામે આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું, જેમાં બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર અને આદિવાસીઓના બિરસા મુંડાની પ્રતિમાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. જ્યારે નાચગાન સાથે વિશાળ ભવ્ય રેલી કાઢવામાં આવી હતી અને આ રેલી સભા સ્વરૂપે ફેરવાઈ હતી કે જેમાં વિનુભાઈ સેવલાભાઈ રાઠવા સહિતના આગેવાનો દ્વારા પ્રજાને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આદિવાસીના સાંસ્કૃતિક, પ્રાકૃતિક હક અને બંધારણ મુજબ મળેલ અધિકાર વિશે જરૂરી માર્ગદર્શન અને જાણકારી આપવામાં આવી હતી.
છે નાચવાની, ડીજે સાઈડમાં ઊભું છે. બધા નાચવા માટે આમ હમતા ઉલટો પગ કરવા તૈયાર છે. આપણે ખાલી આમ બટન દબાણી હતી બસ. પણ હું તમને તમારો ભાઈ, તમારો દીકરો માનીને તમને આ વિસ્તાર માટે અમારો જે ક્રાંતિકારી આ ચાલી રહી છે આવનારા નવા યુગની અંદર, ત્યારે હું તમને આહવાન કરી રહ્યો છું કે જ્યારે જ્યારે ગુજરાતની અંદર આદિવાસીઓને અધિકારો બાબતે લડત કરવી પડતી હોય છે, જ્યારે જ્યારે આદિવાસીઓને બેન બેટી, બેન દીકરી માટે અત્યાચાર થતો હોય, ત્યારે આદિવાસીઓને સૌથી પહેલા અત્યાચાર કરવામાં આવતો હોય, ત્યારે આપણે જોઈ રહ્યા છે, ત્યારે પણ આપણે ન્યાય નથી મળતો. ગુજરાત હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય, ભારત દેશના દરેક રાજ્યોની અંદર આદિવાસી દીકરી તેને અત્યાચાર થતો હોય છે. આપણા વિસ્તારની અંદર આપણા લોકો અન્યાય અત્યાચાર ગુજારે છે આપણા વિસ્તારના લોકો પર. આજ આપણે દેખી રહ્યા છે, સરકારના કર્મચારી પ્રતિનિધિઓ કે પોલીસ હોય કે મામલતદાર હોય કે કલેક્ટર હોય, એ લોકો આપણા પર, આપણા આદિવાસીઓ લોકોને દિવસ રાત દિવસ આપણને પાછળ નજર રાખીને રહે છે. આપણા આદિવાસીઓ કયા વ્યક્તિ છે કે આપણા આદિવાસી દેશનું નાણું લૂંટીને ભાગી જતા હોય છે? તો કોઈ જોયું તમે? આદિવાસી કોઈ માણસ છે કે દેશનું ને ગુજરાતનું નાણું લૂંટીને ભાગી જતો હોય? આપણે કોઈ જોયું છે ભાઈ? એક ગરીબ આદિવાસી આપણો માણસ મજૂરી ધંધો ધંધો કરીને ગુજરાન ચલાવતો હોય, એનું બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બનાવતો હોય છે. ત્યારે જ્યારે જ્યારે અન્યાય થયો ત્યારે આપણે સહન કરતા આવીએ છીએ. સરકારો કેટલી વાર કેટલી જતી રહે આપણે જોઈ રહ્યા છે. આપણે સૌ માતા બહેન ભેગા થઈને એમને મત આપ્યા છે. એમને જીતાડી જીતાડીને ખુરશીઓ પર, મોટી મોટી ખુરશીઓ પર બેસાડ્યા છે. હજુ તો આપણે એમનો અન્યાયને અત્યાચાર સહન કરતા આવીએ છીએ. પણ અમારો સંકલ્પ અમારા થઈ છે, અમારા સંકલ્પ અમારા થઈ છે કે આજે જે જમાનાની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, બિરસા મુંડા ભગવાન જેવા વીર આદિવાસી માટે લડી લડીને બલિદાન આપી દીધું છે, ત્યારે આ ઇતિહાસ બોલે છે, આ ઇતિહાસ બોલે છે. અને આજે વિશ્વ આદિવાસી દિન તરીકે યુએનઓમાં 195 દેશમાં ડંકો વાગી રહ્યો છે. આદિવાસીને જય જય જયકાર બની રહ્યો છે. ત્યારે ધીરે ધીરે ગામડાના લોકોને આ જાગૃતતા નથી કરવા દેતા હતા. કાયદો બનેલો હતો, સંવિધાન બનેલો હતો, બંધારણ બનેલો હતો, હોવા છતાં પણ આ સરકારો આપણે અન્યાય કરીને સિટીઓમાં કાર્યક્રમ કરીને ગામડાના લોકોને જાગૃત નથી કરવા દીધા. ત્યારે અમારા જેવા નવયુવાન જાગૃત મિત્રો ભણેલા ગણેલા ગામડાઓના લોકોને કીધું કે આપણા અધિકાર માટે ગોળ લડતા હતા. બિરસા મુંડા ભગવાન જેવા એક વીર આદિવાસી વિસ્તારમાંથી એક કામ ધાંધલિયા કર્યા, એટલે આપણે સમાજમાં આપણા જ્યારે અંગ્રેજો આપણા પર રાજ કરતા હતા ત્યારે બિરસા મુંડા સિર્ફ 25 વર્ષનો માણસ આખા ભારતની અંદર લલકાર આપી હતી. અંગ્રેજને કીધું હતું, ચૂપચાપ ચલે જાઓ, તેરે हमारा देश छोड़ के, नहीं तो हम आदिवासी तुमने देखा नहीं हमको, तुम्हारे એક કણ કણ का खून ચૂસ લેંગે. એટલે ક્રાંતિકારી કરીને આપણા દેશ માટે, આદિવાસી માટે બલિદાન આપ્યું હતું. એવા ક્રાંતિકારી આપણા દેશના જે બિરસા મુંડા ભગવાન આજે આપણે ભગવાન તરીકે સમગ્ર ગુજરાત, સમગ્ર ભારતની અંદર પૂજી રહ્યા છે. ત્યારે મારી ઈચ્છા થઈ કે અમે જાગૃત નાગરિક હોવા છતાં અમે ઊંઘીએ છીએ. સમાજની અંદર અમે લોકોને નાચે ત્યાં દેખવા જઈએ છીએ. આ બધું નહીં, ત્યારે અમારા દિલની અંદર, અમારા હૃદયની અંદર ખૂન ઉભર્યું કે હવે સાચી લડવાની અત્યારે આવી ગઈ છે. અમારી સામે અન્યાય છે, એની સામે સાચી લડત આપવા માટે અમે તૈયાર છે. બિરસા મુંડા જેવા પડવા માટે અમે તૈયાર છે. લોકોને ઘર ઘર જઈને ખૂનની અંદર એને જાગૃત કરવાની અમે તાકાત છે. ત્યારે અમે આજે મેદાનની અંદર આવ્યા છે. અને આજે ગુજરાતની અંદર પૂર્વ વિસ્તાર પટ્ટીની અંદર આપણે ભેગા થયેલા વિસ્તારમાં આજે રજૂઆત બને આપણે બિરસા મુંડા ભગવાન, ડોક્ટર બાબા આંબેડકર ભગવાનની પ્રતિમાનું ભૂમિપૂજન આજે આપણે કરીએ ત્યારે બહુ ગૌરવની વાત છે કે આપ સૌ આપણા વિસ્તારના આદિવાસી ભાઈ માતા બહેનો સહકાર આપ્યો એ બદલ હું મારા દિલના અંતઃકરણથી વિનોદભાઈ તમને હૃદયથી પ્રણામ કરું છું.
આજે તમે જોઈ રહ્યા છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યારે આપણા આદિવાસી માટે એક કલમ લખી નાખેલી કે કોઈ માઈ કલમ, કોઈ સરકારની તાકાત નથી કે આદિવાસીને અન્યાય કરી શકે, આદિવાસીનો અધિકાર છીની શકે. ત્યારે અમે બોલીએ છીએ, ત્યારે અમે કહીએ છીએ આપણા આદિવાસી વિસ્તારના લોકોને કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપણા આદિવાસી માટે એવી કલમ મૂકી છે કે દુનિયાનો માઈ કલમ 195 દેશની અંદર ગમે સમરબંધી કોઈ પ્રધાન હોય, રાષ્ટ્રપતિ હોય કે કોઈ મુખ્યમંત્રીની તાકાત નથી કે આપણા ખૂન પર હાથ મૂકી શકે. એ કલમ લગાવી છે. ત્યારે એમની પણ આપણે અન્ય પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આ મૂર્તિનું સ્થાપન કરવા માટે ભૂમિપૂજન કર્યું છે. આજ મિત્રો એટલી બધી લડતો ચાલે છે, એટલી બધી યોજનાઓ નામે આપણે ભ્રષ્ટાચાર ચાલે છે, ચાલુ સરકારે ન્યાય કરે છે, તો આપણે જોઈ રહ્યા છે એમની સામે પણ સાખી લેવા તૈયાર નથી. તો તમે તૈયાર છો? તો બોલો, તૈયાર છો? તો ભાઈ મિત્રો વિનંતી કરે છે, આવા કાર્યક્રમ કેટલા હશે, કેટલા જશે, પણ આપણે બિરસા મુંડા બનવાનું છે, આપણે ચૈતર બનવાનું છે, આપણે સૌ બિરસા મુંડા ભગવાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બનવાનું છે. આપણા વિસ્તારની અંદર આપ કીધું છે મિત્રો, આ યુવાન મિત્રો, હું એકલો નથી વિનુભાઈ, મારા જેવા અનેક વિનુ તૈયાર થવા બાકી હશે, તમે લખી લેજો. એટલા માટે સૌ મિત્રોને કહીએ છીએ અમે, તમારું શિક્ષણ પર ધ્યાન આપો, તમારા બાળકને ભણવામાં ધ્યાન આપો. આવનાર સમય છે ને લાલ બત્તી વાળાને પણ આપણે જવાબ આપવા માટે તૈયાર છે. તમે તૈયાર છો ને? અરે ગમે એવી લાલ બત્તી હોય તો એને પણ આપણે ઇમિડિયેટલી જવાબ આપવા માટે તૈયાર છે. તમે તૈયાર છો ને? બસ તમારા સહકારની જરૂર છે. બાકી અમે તલવાર ધાર પર પણ ચાલવા માટે અમે તૈયારી રાખી છે. એટલે તમને સૌ મિત્રોને કહે છે, આવા અન્યાય સહન નહીં કરી લઈએ, આવા અત્યાચાર સહન નહીં કરી લઈએ. હવે તમારા દિવસો આવી ગયા છે, ચાલો આવી જાઓ મેદાને એવા પણ અમે તૈયાર છે. તમારી સાથે અડધી રાતે અમે અમારા ખૂન ધડકતો હશે ત્યાં સુધી આવવા માટે તૈયાર છે, પણ તમે અમને સહકાર આપો. બાકી ગમે તેવી સરકાર હોય, અમે કોઈ સરકારનો વિરોધ નથી કરતા, અમે કોઈ સરકારનો વિરોધ નથી કરતા, પણ જ્યારે જ્યારે આદિવાસીના આપેલા અધિકાર પર જ્યારે સરકાર તરફ મારશે ત્યારે તેનું ખૂન ચૂસી લેવા અમે તૈયાર છે. તમે તૈયાર છો ને? એટલું હું તમને કહેવા માંગુ છું. અમે ઘણું સહન કરાવતા, ઘણું અત્યાચાર ભોગવતા આવ્યા છે. આદિવાસી અમારા લાખો કરોડો જાય છે. એટલે માટે સૌ માતા બહેનને વિચાર હું કહું છું કે જ્યારે જ્યારે આવા પ્રસંગો થાય છે ત્યારે તમારે સહકાર આપવાની જરૂર છે. ગમે તેવી ચૂંટણી આવતી હોય, ગમે તેવા પ્રસંગો થતા હોય, બાકી આપણે સમાજ જાગીને આગળ આવવાની જરૂર છે. આવા કાર્યક્રમમાં તમે દોસ્તો વિશાળ સંખ્યામાં આપણા વિસ્તારના પટેલ, કોટવાલ, બળિયા, માતા, બહેનો, તમને મારા વિનુભાઈ, મારા ધર્મની માતા પિતાના આશીર્વાદથી હું તમને મારા હૃદયથી પ્રણામ કરું છું કે આવનાર સમય તમે વિનુભાઈ તમે સેલો બનો, તમે સૈનિક કોટવાલ બનો, તમે પ્રધાન બનો, તમે પોતે ભણીને આગળ આવો ને કહો, સમાજ માટે બલિદાન આપશે, પોતાના માટે ભાગ માટે આવે છે, પોતાના સ્વાર્થ માટે. અમારો ખૂબ રસ સમાજ માટે લડી લેવા તૈયાર છે. બાકી નાના મોટા આમ તેમ બહુ થતા થતા છે, આપણે જાણીએ છીએ. આજના સમયમાં, આજના યુગની અંદર શિક્ષણ બાબતની વાત આવે છે, ખેડૂતોની વાત આવે છે, રોજગારીની વાત આવે છે, નવયુવાની નોકરીની વાત આવે છે, ત્યારે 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 આપણા લોકોને અન્યાય અને અત્યાચાર કરવામાં આવે છે. આપણા આ વિસ્તારમાંથી અહીંયા ઉભા ઉભેલા મિત્રો ઘણા બધા ભણીને પણ આગળ આવ્યા છે, કેટલી ડિગ્રી પણ મેળવી છે, પણ આજની સરકારો આપણી પાસે અન્યાય, આપણી સાથે અન્યાય કરે છે. એટલા માટે અમે તમને કહીએ છીએ કે ભારતની અંદર 80% આદિવાસી, ભારતની અંદર 80% આદિવાસી હોવા છતાં અન્યાય કેમ થાય છે?